એટલું બધું નહીં હાલે.
લેવાનું છે ભલા, કાઢવાનું નથી.
એવું. શીલુબેન ને શું કહેવાય, ઘનશ્યામ કુમાર છે એ અમારે પંચગંગા.
પંચગંગા ભરી ગઈ ગયું.
સરસ. પણ આમ છે ને તમને વર્તા છે નહીં. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો બધાને? હર હર મહાદેવ. અને કાકાને ઘરે આવી ગયા ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અત્યારે અમે સકલાને શું કહેવાય કે પારેવાના દાણા ને એવું નીરી છે અને પાણી પણ ભરી લીધું છે.
પારેવા નીરી છે, શેંગના દાણા ને ઘઉં ને જુવાર ને એવું બધું નીરી છે. હા, પારેવા જો આવવા મળ્યા છે, વાટ લઈને બેઠા હતા.
અને હમણાં તમે વ્લોગમાં બિના રહેજો, પારેવા પણ તો આવી ગયા છે. વ્લોગમાં બિના રહેજો, આગળ આગળ તમને બતાવશું આપણે.
હાલે.
પારેવા હજી પણ શું કહેવાય કે દાણા ખાય છે અને જોઈ શકો છો તમે આ જગ્યાએ. અને અમે પણ હવે થોડુંક જમી લઈ, બરાબર ને કાકા?
હવ જમી લીધું ને.
થોડું થોડુંક શાક કાઢવું પડશે હો કાકા, એટલું બધું નહીં હાલે.
શાક તો એ લેવાનું છે ભલા, કાઢવાનું નથી.
એવું થોડું હોય કાકા, એવું હોય.
આ તો ટ્રેલર છે હજી, સમજ્યા?
ક્યાં જવાનું છે આપણે આજ?
આજે જવાનું છે સુણા,
ડુંગળીનું મુહૂર્ત છે આજ.
ડુંગળી ખેંચવાના છે, દાળિયા છે, આ મુહૂર્ત છે, આજ આ ભગીરથ છે, આ વાટ જોઈ રહ્યા છે અમારી.
હા હા હા,
થોડુંક આ મોડું થઈ ગયું છે.
હવે અડધી કલાકમાં પહોંચી જશું.
પાક્કું. તો મિત્રો બિના રહેજો આપણા વ્લોગમાં. આજે આપણે ડુંગળીનું કામ લેવાનું છે અને ઘણું બધું કામ છે અને આજ બે ઘણા 4-5 દિવસથી આજ વ્લોગ આપણે બનાવ્યો છે, એટલે હવે પછી વ્લોગ આવતા રહે, એનું કારણ છે હમણાં નવરા ન રહેતા. તો મળ્યા મિત્રો પછી આગળ. તો મિત્રો આપણે જમી લીધા છીએ અને આજે આપણા મહાદેવની પણ કાકાની જ્યાં અહીંયા મહાદેવ છે એનું દર્શન કરી લીધી અને પછી નીકળીએ વાડીએ. મહાદેવ મહાદેવ. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને હવે અમે નીકળીએ છીએ. શું કહેશો કાકા?
સારું બોલા તું.
હે
બસ હવે તૈયાર થઈ ગયા છે ભાઈ, ડુંગળી કરવી અને હવે સુણા જવું છે.
એવું છે? હા હા હા
ને આજ મુહૂર્ત છે આ ડુંગળી ખેંચવાનું.
હા હા,
ભગીરથસિંહ વાટ જોઈ રહ્યા છે, થોડુંક મોડું થઈ ગયું છે.
એવું છે એમ છે.
તો મહાદેવને પ્રાર્થના કરું કે હર હર મહાદેવ, ડુંગળીના સારા ભાવ આપો અને લાભ આપો.
હા સરસ,
અને મહાદેવને કે વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે સાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની.
વાહ કાકા
હે ભવાની માં, હે માં ભગવતી, અમને ડુંગળીમાં લાભ આપ એવી માં તને પ્રાર્થના કરીએ.
વાહ, કઈ વાંધો નહીં. નીકળવું ને કાકા? જો આ સસ્તા વાળા ચંપલ પહેરીને હવે નીકળી ગયા છે. મોજડી પહેરવા નહીં રેવાઈ ગયો કાકા, લાગ આવશે. હાલો તો તમે મહાદેવના દર્શન કરી લો.
તો આમાં હું
તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ અને ડુંગળી ખેંચવાનું કામ શરૂ થઈ ગયું છે અને અડધી ખેંચી નાખી છે. બતાવી દઉં તમને, બના રહેજો આપણા વ્લોગમાં મિત્રો, કે ઘણા સમયથી આપણે વાડીનો વ્લોગ નથી બનાવ્યો અને હવે કન્ટિન્યુ વ્લોગ આવશે કે હમણાં આપણે 4-5 દી અહીંયા જ છીએ. અહીંયા એટલે કે વાડીએ છીએ કે ડુંગળીનું કામ ચાલુ છે અને હુરી થઈ ગઈ છે, ઘણો ભાગ ખેંચી લીધો છે. આપણા ઘરના જ છે બધા, કે દાડિયા બહુ મળતા નથી, પણ ઘર ઘરને ખેંચવા મળ્યા છે. જુઓ તમે, જો આ ભાગ એટલો લઈ લીધો છે. જો આ રીતની હુરિયું કરવા માંડ્યા છે. અને અહીંયા ડુંગળી છે ને મિત્રો, હાવ પોસી એટલે તરત ખેંચાઈ જાય, વાર ન લાગે. અને જો આ પાછળ તમે જોવો ને એ રીતનું ઢાંકી દેવાનું હોય એટલે મસ્ત મજાની હુરિયું કહેવાય આને. તો બિના રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ કે જ્યાં આપણે ભાવ કાકીને બધા ખેંચે છે. જોવો તમે, શું કહેશો ભાવ કાકી, ડુંગળી પાકી ગઈ કે રેડી ને? બતાવી ગયો આમ ખેંચીને કેવી પાકી એમ. જો આવી પાકી ગઈ અને જો આવી થઈ ગઈ છે મિત્રો. આ ડુંગળી કઈ જેમ તેમ ન કહેવાય, રેડી જ છે. અને અમારે ડેનીભાઈ જો બધા આગળ છે, શિવાભાઈની અહીંયા છે, અને શીલુબેન ને શું કહેવાય ઘનશ્યામ કુમાર છે, એ અમારે પહેલા નંબરે છે, બરોબર. અને આ છેલ્લો નંબર છે અમારે ચંદ્રાબેન ને એ. અને અમારે જો ભાણુભા છે ને ચોકલેટ વેચે છે, ભાણુભા ચોકલેટ આપવા મળો બધાને. અને જો અમારે જાલિમ અને અમારે એક નાના ભાણુભા જો અહીંયા બેઠા છે, એકલા એકલા હવાણ કરે છે. જો અહીંયા ચોકલેટ ખાય છે અને બેઠા છે. જુઓ, શું કહેશો ભાણુભા, મજામાં? હે એ ભાણુભા, અહીં જુઓ ભાણુભા. તો મિત્રો શું કહેવાય કે ધોળો આપણો મસ્ત માલ બની ગયો છે, સરસ મજાનો, એક નંબર, એ ઘટે નહીં. અને હું અને કાકા આગળ ખેંચવા મળવાના છીએ. અને જો એ પછી પાટીઓ નીકળે, કેમ કાકા માવો બાવો ખાય ના ઘડી. અને જો મોહનભાઈ આવી ગયા છે આપણા સાથી મિત્ર, અને અમારા મોટા બેન. શું કહેશો બેન, મજામાં? કે ડુંગળી પાકી છે કે કાચી છે? રેડી ને? હવે આપણે ડેનીભાઈને મળી લઈ. ડેનીભાઈ એનો 5 કિલો વજન ઘટી ગયો છે ખેતીમાં ને ખેતીમાં, અને ઝપટ બોલાવે છે, બીજા નંબર ઉપર છે એ. શું કહેશો ડેનીભાઈ, ડુંગળી પાકી ગઈ કે? એવું છે? તો જો અમારે આ બે ભેરું ઝપટ બોલાવે છે. અને હવે પહેલા નંબર વાળા પાસે આપણે જઈએ આવી ઘનશ્યામ કુમાર પાસે, એ બધાની પહેલા નંબરે છે સ્પીડમાં. શું કહેશો શીલુબેન? ઝપટ બોલાવો પણ તમે તો. તો જો એટલું ખેહાણું. અને હવે હું અને કાકા લેવા મળીએ, પછી ઝપટ બોલાવી. અને જો આ આનંદભાઈ ડુંગળી છે ને ઓલો આનંદભાઈ સાડીઓ છે. તો મિત્રો બિના રહેજો આપણા વ્લોગમાં. આજ વ્લોગ બહુ મસ્ત બનવાનો છે કે વાડી આવી એટલે મસ્ત બને ને આ છે આપણા ફૂલડા. તો બિના રહેજો વ્લોગમાં. મિત્રો આપણે અહીંયા ઝોનભાઈ આવી ગયા છે અને ઝોનભાઈને ઠેલા ભરાઈ ગયા છે અને ઝોનભાઈ 400 રૂપિયા ભાવે એકલો લઈ લીધું છે એક લોટનો. અને જો આપણે એને મળીએ. શું કહે છે ઝોનભાઈ?
કામકાજ હજી વાઢવાનું ચાલુ છે ને આજ બપોર પછી ભરવાનું છે.
એવું છે?
હા.
છે. હીરો કરાવ્યો?
હીરો કરાવ્યો, હા.
ડુંગળીનો?
હા, ડુંગળી.
કેટલો? 400 આવ્યા ને?
400 ને માથે.
401. ઓ બોલો સાઉન્ડ મની. વાહ જોનભાઈ વાહ. કાકા શું કહેશો, આપણે કેટલા આવશે?
501.
હે બોલો સાઉન્ડ મની.
501. જય.
તો મિત્રો જો ખેવાનું કામ હાલે છે અને જોનભાઈ આવ્યા માવો ખાવા. જોનભાઈ આપણે બાજુમાં વાડી છે, તમે જોયું છે, અને હું થોડોક વાહે રહી ગયો છું, પણ કાંઈ વાંધો નહીં. હું કહું એડિટિંગ ને રીલ ને બધું એમ ભાઈ આપણે યુટ્યુબર છીએ, તો બને રહેજો આપણા વ્લોગમાં. મિત્રો બપોરા થઈ ગયા અને આપણે જોનભાઈની આપણે આવી ગયા છીએ આંટો મારવા. જોનભાઈને ઠેલા ભર્યા જો આમાંથી ઠેલા ભર્યા ને આ બધું પીડું રહેવા દીધું છે બદલો બદલો માલ. પણ શું કે આ ખખડી જાય પછી પાછા દઈ આવશે. જો ઓલા પર છે ને આ બે આ ઢગલાથી ને વા ઢગલેથી છે ને એને 200 ઠેલા થયા હતા, પણ 200 ઠેલાનું 400 રૂપિયા ભાવ આવ્યો મિત્રો. પૈસાવાળા થઈ ગયા. આપણે તકબાન બતાવતું ને એવું છે. અને બીજો ઢગલો આપણે જોવા જઈએ, વકલ બને એવું બહુ સરસ મજાનો. ભાઈ એસોટ કરે જેનાથી સારું એસોટ થાય એ સારો માલ વેચે. આમાં આવું બધું વકલ બકલ મિત્રો, મસ્ત મજાનો માલ તૈયાર થઈ ગયો છે. જો એકડો એમ કંઈ ઘટે નહીં. જોવો તમે, આ ખરાબ માલ છે એટલે કે બદલા. તો સરસ મજાનો ઢગલો એક નાનો એવો અહીંયા પણ જોવા મળી ગયો છે. અને આજે શું કે 500 ઠેલા થાય એટલો માલ કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને બીજું મોળવાનું કામ શરૂ છે. જોનભાઈ આપણે અહીં જોવા ઊભા છે, બરોબર. શું કહીશું જોનભાઈ, કઈ છે આ કલર કયો કહેવાય?
ગાવરિયું છે.
કાવરિયું એટલે કલર, કલર પંચગંગા.
પંચગંગા.
પંચગંગા પડી ગઈ ગયો.
સરસ
આ ઋષિ ફળ જ છે.
રુચિફળ પંચગંગા કહેવાય કાકા.
ગોળ ગોળ શું કહેવાય?
આમાં ક્વોલિટી કઈ રીતની બનાવવાનું હોય જોનભાઈ, આમ કહેશો તમે અમારા દર્શક મિત્રોને?
હા, એક હરખું ગોળ ગોળ બધું ભરી લેવાનું છે.
ગોળ ગોળ ખરાબો કઈ કાઢવાનું એવું કઈ
હા, કઈ વસ્તુ નહીં બુલટી સિવાય.
એટલે પછી પાછા વિસ્તાર છે કયો કે આ તમે ખેંચ્યા પછી પાછા ડાયરેક્ટ વાઢી નાખો કે 2-4 દી
એવું હોય?
હા, 5 જમણ કર્યું.
આમ જરીક કેમેરામાં વ્યવસ્થિત આવે બોલો.
વ્યવસ્થિત આવો તો
હા, ક્યાં હે દાદા?
ગોળ ગોળ વાત કરો.
કટા લેવા
હજી નથી આવ્યા? જમી લેજો કે રઘુભાઈ કીધું.
કીધું ને.
ઓકે. તો મિત્રો જોનભાઈને 500 ઠેલા લેવાના છે ભરાશે અને 500ના આપણે છે કે જોરદાર ભાવ આવી જવાનો છે, કઈ ઘટે નહીં. અને જો આ બધું ફૂંકાઈ ગયું, કેટલું ફૂંકાવા દીધું જુઓ તમે. જો મિત્રો ફૂંકાવા દીધું કેટલો ટાઈમ, મસ્ત મજાનો ઉપાધિ છે. મિત્રો બિના રહેજો આપણે વ્લોગમાં. આપણે પણ ડુંગળી હવે બે દીમાં આપણે મોળવાની છે, બે દી આવી ફૂંકાવી દેવાની, પછી મસ્ત મજાનું થઈ જાય ને ભાઈ આપણે ખેંચી લેવું. તો બિના રહેજો આપણે વ્લોગમાં. ચાનો ટાઈમ થઈ ગયો છે અને જોનભાઈ મસ્ત મજાની ચા બનાવવા માંડ્યા છે, તો આપણે જરીક જોનભાઈને બતાવી દઈએ.
કોને?
જોનભાઈ રાડાથી ચા બનાવો એમ ને?
હા, રાણાથી બનાવું.
વાહ, જોયું? આ જો વાડીની મજા આવે મિત્ર. આ સુલે આપણે બહુ વ્લોગ લીધા હો, ગમે ત્યારે અહીંયા જ આપણે પીતા હોય ચા પાણી, એ પણ મજા આવે, કાંઈ વાંધો નહીં. બિના રહેજો મિત્રો વ્લોગમાં. તો મિત્રો આપણે ધોળી ડુંગળી ખેંચી નાખી છે અને લાલમાં પાછા આવી ગયા છીએ અને અમારા મોહનભાઈ બધા ઝપટ બોલાવી રહ્યા છે. અને એ શું કહેવાય કે એક એક શાહ કાઢી નાખ્યો છે અને બીજો બીજો શાહ લે છે. જોવા તમે ઝપટ બોલાવી.
મોહનભાઈ જો, ભાવ કાકી, શારદુબેન જુઓ ને. આ બધા સેલિબ્રિટી છે, પણ આમ છે ને તમને વર્તા છે નહીં. હા, અમારે જો મોહનભાઈ છે ને અમારી ઇલેક્ટ્રિક વાળા છે, ખોડિયાર ઇલેક્ટ્રિક. અને અમારે ડેનીભાઈ છે ઇન્સ્ટા સ્ટાર છે, તેની એક પોસ્ટ મેં કે ને તો મિત્રો લાખો લોકો જોઈ નાખે. એક પોસ્ટ, રીલ બિલ નથી બનાવતા, ખાલી પોસ્ટ મેં કે ને તો લાખો જણા જોઈ નાખે. મિસ્ટર ડેનીભાઈ ઓફિશિયલ કરીને એક ઇન્સ્ટા આઈડી છે, જાજો ક્યારેક, એના એડિટિંગ ફોટા છે. તો એ આ પોતે આ ભાઈબંધ છે. અને આ અમારે શિવાભાઈ તલ્લીવાળા, ઓલા અમારે ઘનશ્યામ કુમાર રાજપરા, અને આ અમારે ભાઉ કાકી દાઠા, અને અમારે ભાણું પાણી આવે છે, એની મુલાકાત કરાવી. હાલો મિત્ર, ડાન્સ કરવો છે કે? જોયું તમે, આમ છે તે. હાલો, ડિસ્કો કરવો કે? હેલિકોપ્ટર લીધું?
આજે લીધું જ છે.
હું કાલે તારે હાટુ એક હેલિકોપ્ટર લેતા આવી.
એ તો ઓડે નહીં તો.
જોરદાર છે, કેમ કાકા?
એ તો આડે જ છે.
હારે છે,
હાલે ઉડે નહીં.
એ હું ભાવું નહીં.
ઉડતું નથી?
ઉઠતું નહીં.
તો એમાં ડીઝલ બીઝલ નાખો તો ઉડે ને, એમનું થોડું ઉડે ડું.
આ ડીઝલમાં એ ડીઝલ નો હોય.
કયું પાર્સિંગ છે?
એમાં છે પેટ્રોલ હોય.
પેટ્રોલ પાર્સિંગ છે, તો તો વાંધો નહીં. તો મિત્રો, આ અમારે ભણુભા પાસે છે ને હેલિકોપ્ટર છે, પણ એ ડીઝલ પાર્સિંગ નથી, પેટ્રોલ પાર્સિંગ છે. અને અમારે ઝાલન જો ટસક્યો થઈ ગયું છે, એટલે શું કહેવાય કે છોકરા રંબાડે છે. હા હા, તો રોતો હોય એલા.
કોઈ નહોતું કા?
હજી જાગ્યા છે એટલે મૂડ ઓફ છે, પણ હવે મૂડમાં આવી જાય. તો મિત્રો, વાગી ગયા છે 5 અને આપણે ઇન્ટર પાડી દીધું છે. અને જો એટલું ખેહાણું છે લાલમાં અને સફેદ બધું ખેંચી નાખ્યું છે મિત્રો. તો આપણો વિડીયો વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો વ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને 2-3 મિત્રોને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરાવજો, થોડોક સપોર્ટ કરજો મિત્રો. તો રામ રામ ડાયરાને, મળ્યા કાલે નવા કન્ટેન્ટ સાથે.